નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjhaમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈએ છીએ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે ની અંદર સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર તેર, ભારતનું સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠનું સોલ્યુશન. તો સૌથી પહેલા જોઈએ વિભાગ એ, પ્રશ્ન નંબર એક. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. નંબર અ, યોગ્ય જોડકા જોડો. લક્ષદ્વીપ ટાપુઓ તો અરબ સાગરમાં આવેલા છે, માટે આપણે લખીશું વિકલ્પ ડી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, અંદમાન નિકોબાર ટાપુઓ તો બંગાળાની ખાડીમાં આવેલા છે, માટે જવાબ આવશે ઈ. નંબર ત્રણ, ઇન્ડોનેશિયા તો ઇન્ડોનેશિયા મલાક્કાની સમુદ્ર ધુની, એટલે કે એનો જવાબ સી. અને નંબર ચાર, ભારત શ્રીલંકા વચ્ચે પાલ્કની સમુદ્ર ધાણી સમુદ્ર ધુની, માટે જવાબ એ. ત્યાર પછી બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન નંબર એક, ભારતની પ્રમાણ સમયરેખા તમિલનાડુ રાજ્યમાંથી પસાર થાય છે. વિધાન ખોટું છે. પ્રશ્ન નંબર બે, ભારત ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે, તો વિધાન સાચું છે. પ્રશ્ન નંબર ત્રણ, કર્કવૃત્તથી દક્ષિણે આવેલું ક્ષેત્ર ત્રિકોણ આકારનું નથી, એ વિધાન પણ ખોટું છે, કારણ કે દક્ષિણનો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ ત્રિકોણ આકારનો છે, માટે વિધાન ખોટું છે. પ્રશ્ન નંબર ચાર, ભારતના પ્રમાણ સમયની રેખા બ્યાસી પોઈન્ટ ત્રીસ મિનિટ પૂર્વ રેખાંશ વૃત્ત ઉપર છે, તો આ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર પાંચ, ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટના ટકરાવ થકી ટેથિસ સમુદ્રમાંથી હિમાલય પર્વત શ્રેણીનું નિર્માણ થયું હતું. આ વિધાન પણ સાચું છે. પ્રશ્ન નંબર છ, દક્ષિણ ભાગના મેદાનોમાં ગંગા, યમુના અને બ્રહ્મપુત્ર નદીઓ વહે છે, તો આ વિધાન વિદ્યાર્થી મિત્રો ખોટું છે. દક્ષિણના મેદાનોમાં નહીં, ઉત્તરના મેદાનોની અંદર ગંગા, યમુના અને બ્રહ્મપુત્ર વહે છે, માટે વિધાન ખોટું. ત્યાર પછી ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર એક, ભારત ક્ષેત્રફળની દ્રષ્ટિએ દુનિયામાં ખાલી જગ્યા ક્રમે આવે છે, તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ સાતમા ક્રમે.
કદાચ વસ્તીની દ્રષ્ટિએ પૂછ્યું તો આપણે બીજા ક્રમે લખત, પરંતુ અહીંયા ક્ષેત્રફળની દ્રષ્ટિ છે. પ્રશ્ન નંબર બે, ભારત અને યુરોપનું અંતર ખાલી જગ્યા નહેર શરૂ થવાથી ઘટી ગયું. તો સુએજ નહેર શરૂ થવાથી લગભગ સાત હજાર કિલોમીટરનું અંતર ઓછું થઈ ગયું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, ભારતની મધ્યમાંથી પસાર થતું કર્કવૃત ખાલી જગ્યા ઉત્તર અક્ષાંશ વૃત્ત ઉપર આવેલું છે. તો ત્રેવીસ પોઈન્ટ ત્રીસ મિનિટ. પ્રશ્ન નંબર ચાર, ભારતની પ્રમાણ સમયની રેખા ખાલી જગ્યા રાજ્યોમાંથી પસાર થાય છે. તો ભારતની પ્રમાણ સમય રેખા પાંચ રાજ્યોમાંથી પસાર થાય. પ્રશ્ન નંબર પાંચ, દ્રવિત ખડકોમાં ઉદ્ભવતા ખાલી જગ્યા તરંગો ભૂસપાટી તરફ જવાનો પ્રયત્ન કરે છે. તો જવાબ આવશે સંવહનિક. પ્રશ્ન નંબર છ, એકબીજાની નજીક આવી રહેલી પ્લેટોને ખાલી જગ્યા કહે છે. તો નજીક આવી રહેલી પ્લેટો એને અભિસારી પ્લેટો કહીએ છીએ, એટલે કે જવાબ અભિસારી. જો દૂર એકબીજાથી દૂર જતી હોય તો એને કહેવાય અપસારી. પછી દ, નીચે આપેલ પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. નંબર એક, ભારત દેશની પૂર્વ પશ્ચિમ લંબાઈ કેટલા કિલોમીટર છે? તો પૂર્વ પશ્ચિમ કઈ છે? એ તો બે હજાર નવસો ને તેત્રીસ આપણને વિકલ્પ એમાં આપેલા છે, માટે જવાબ છે વિકલ્પ એ. પ્રશ્ન નંબર બે, ભારતના મુખ્ય ભૂમિખંડનો વ્યાપ કયા અક્ષાંશ વૃત્ત વચ્ચે આવેલો છે? તો જવાબ આવશે વિકલ્પ નંબર બી. પ્રશ્ન નંબર ત્રણ, ભારતનો કુલ વિસ્તાર કેટલા લાખ ચોરસ કિલોમીટર છે? તો વિકલ્પ નંબર એ બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટર. પ્રશ્ન નંબર ચાર, અરબ સાગરનું નિર્માણ અને પશ્ચિમ ઘાટને સુસ્પષ્ટ બનાવતી ઘટના કઈ છે? તો વિકલ્પ નંબર ડી જ્વાલામુખી પ્રસ્ફોટન. પ્રશ્ન નંબર પાંચ, ભારત દેશનો કયો પ્રદેશ પ્રાચીનતમ છે? તો ભારત દેશની અંદર દક્ષિણનો દ્વીપકલ્પીય પ્રદેશ એ સૌથી પ્રાચીનતમ પ્રદેશ છે. પ્રશ્ન નંબર છ, ભારતની જમીન સીમા પૂર્વમાં કયા દેશ સાથે જોડાયેલી છે? તો પૂર્વની અંદર કયું છે? એટલે કે ચીન અને નેપાળ. પ્રશ્ન નંબર સાત, ભૂસંચલનીય પ્લેટો મુખ્ય કેટલી છે? તો ભૂસંચલનીય પ્લેટો સાત છે. ત્યાર પછી ઈ, નીચેના પ્રશ્નોના જવાબ યોગ્ય શબ્દ વડે આપો. નંબર એક, ભારત ભૌગોલિક દ્રષ્ટિએ એશિયા ખંડના કયા ભાગમાં સ્થિત છે? તો ભૌગોલિક દ્રષ્ટિએ એશિયા ખંડના દક્ષિણ ભાગમાં. નંબર બે, પૂર્વ તથા પશ્ચિમના દૂરના સ્તરોના સ્થાનિક સમયમાં આશરે કેટલા કલાકનો તફાવત છે? બે કલાકનો.
નંબર ત્રણ, ભારતની દક્ષિણમાં કયા મહાસાગર આવેલો છે? દક્ષિણમાં હિન્દ મહાસાગર. ચાર, ભારત કયા ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે? તો ભારત પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે. હા વિદ્યાર્થી મિત્રો, આગળ એક પ્રશ્ન જોઈ ગયા, ભારત કયા ગોળાર્ધમાં આવેલું છે? તો આપણે કહી શકીએ ઉત્તર ગોળાર્ધમાં આવેલું છે, પણ મોકાનું સ્થાન ક્યાં ધરાવે છે? પૂર્વ ગોળાર્ધમાં. પ્રશ્ન નંબર પાંચ, વિશ્વના ભૂમિભાગ ક્ષેત્રમાં ભારત કેટલા ટકા ક્ષેત્ર ધરાવે છે? તો વિશ્વના ભૂમિભાગ ક્ષેત્રની અંદર ભારત માત્ર બે પોઈન્ટ બેતાલીસ ટકા જેટલું ક્ષેત્ર ધરાવે છે. પ્રશ્ન નંબર છ, ભારત કરોડો વર્ષ પહેલા કયા પ્રાચીન ભૂમિખંડનો ભાગ હતો? ગોંડવાના લેન્ડ. નંબર સાત, ભારતના નીચે આપેલા રાજ્યોને ઉત્તરથી દક્ષિણ દિશાના ક્રમમાં ગોઠવીને લખો. તો આપણને આપેલા છે મધ્યપ્રદેશ, તમિલનાડુ, દિલ્હી, ઉત્તરાખંડ, તેલંગાના અને આંધ્રપ્રદેશ. તો ઉત્તર જે પ્રદેશો આપણને આપ્યા છે એમાં જોઈએ સૌથી ઉત્તરમાં સૌથી ઉપર રહેલું છે ઉત્તરાખંડ, એનાથી દક્ષિણમાં આવીએ એટલે બીજા ક્રમે દિલ્હી, ત્યાર પછી મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશ પછી તેલંગાના, તેલંગાના પછી આંધ્રપ્રદેશ અને આંધ્રપ્રદેશ પછી તમિલનાડુ આવે. ત્યાર પછી વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. નંબર એક, વિશ્વમાં ભારતથી વિસ્તારની દ્રષ્ટિએ મોટા રાષ્ટ્રો કયા છે? તો ભારત સાતમા ક્રમનું છે, ભારતથી મોટા છ રાષ્ટ્રો છે અને એ છ રાષ્ટ્રોની અંદર જોઈએ તો રશિયા, કેનેડા, યુએસ, ચીન, બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર બે, ભૂસંચલનીય પ્લેટો કઈ કઈ છે? તો ભૂસંચલનીય પ્લેટો સાત. પહેલી છે એક પેસેફિક પ્લેટ, નંબર બે ઉત્તર અમેરિકન પ્લેટ, નંબર ત્રણ દક્ષિણ અમેરિકન પ્લેટ, નંબર ચાર આફ્રિકન પ્લેટ, નંબર પાંચ ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ, નંબર છ યુરેશિયન પ્લેટ અને નંબર સાત આફ્રિકન પ્લેટ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સુએઝ નહેરથી ભારતને શું લાભ થયો છે? તો સુએઝ નહેરથી ભારત અને યુરોપ વચ્ચેનું અંતર સાત હજાર કિલોમીટર ઘટી ગયું છે. ભારતનો યુરોપ, ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા સાથેનો મોટાભાગનો વેપાર આ નહેર મારફતે જ થાય છે. વિભાગ સી, એમાં નંબર એક, મૃદાવરણીય. તો પૃથ્વીના પેટાળમાં રહેલી દ્રવિત ખડકોમાં સંવહનિક તરંગો ઉત્પન્ન કરીને ભૂસપાટી તરફ જવાનો પ્રયત્ન કરે છે, જેથી ઉપરનું પડ ફાટીને મોટા ટુકડામાં વિભાજિત થાય છે. તેને મૃદાવરણીય પ્લેટ કહે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો લખવામાં થોડી મિસ્ટેક મને જણાય છે. પૃથ્વીના પેટાળમાં રહેલી ગરમી આવે, પૃથ્વીના પેટાળમાં રહેલી ગરમી દ્રવિત ખડકોમાં સંવહનિક તરંગો ઉત્પન્ન કરીને ભૂસપાટી તરફ જવાનો પ્રયત્ન કરે છે, જેથી ઉપરનું પડ ફાટીને મોટા ટુકડામાં વિભાજિત થાય, તેને મૃદાવરણીય પ્લેટ કહે છે. એટલે કે વચ્ચે રહેલી અને દ્રવિત આ બંને વચ્ચે ગરમી શબ્દ આપ ઉમેરી લેશો. ત્યાર પછી બીજા નંબરે આપ્યું છે ગોંડવાના લેન્ડ. તો ભારત કરોડો વર્ષ પહેલા ગોંડવાના લેન્ડ નામના ભૂમિખંડનો એક ભાગ હતો, જેમાં દક્ષિણ અમેરિકા, આફ્રિકા તથા ઓસ્ટ્રેલિયાનો સમાવેશ થતો હતો. ત્યાર પછી નંબર ત્રણ ઉપર આપણને આપેલું છે રૂપાંતરિત પ્લેટ. તો બે પ્લેટો એકબીજાથી દૂર જતી નથી કે એકબીજા સાથે અથડાતી નથી, પરંતુ એકબીજાને સમાંતર વિરુદ્ધ દિશામાં સરકે છે. આ પ્લેટો ઉપરના ભૂમિભાગો ખસતા રહે છે. આવી પ્લેટોને રૂપાંતરિત પ્લેટ કહે છે. ત્યાર પછી નંબર ચાર, ભૂનિમજ્જન. તો એમાં આપણે એની સંકલ્પનામાં લખી શકીએ, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશના ઉત્તર પશ્ચિમ ભાગમાં એક વિસ્તૃત જ્વાળામુખી પ્રસ્ફોટન થયું, જેથી ઉચ્ચ પ્રદેશનો પશ્ચિમ ભાગ તૂટીને નિમજ્જિત થઈ ગયો. આ નિમજ્જનથી પશ્ચિમ ઘાટ સુસ્પષ્ટ થયો. ત્યાર પછી નંબર પાંચ, પ્રમાણ સમય, જેનો ઉપયોગ દેશના જુદા જુદા ભાગોમાં સમયનું એક સૂત્રીકરણ કરવા માટે થતો હોય અને એક ચોક્કસ ભૌગોલિક રેખાંશ પર આધારિત હોય, જે સમગ્ર દેશ માટે સમાન સમય નક્કી કરે તેને પ્રમાણ સમય કહે છે. પ્રશ્ન નંબર છ, અભિસરણ. તો અભિસારી પ્લેટોની એકબીજાની નજીક આવવાની ક્રિયાને અભિસરણ કહે છે. તો અભિસારી પ્લેટો એટલે એકબીજાની નજીક આવતી હોય એ અભિસારી પ્લેટો કહેવાય, અને અભિસારી પ્લેટોની જે ક્રિયા છે એને આપણે કહીએ છીએ અભિસરણ. અભિસરણની ક્રિયાથી ભૂપૃષ્ઠ ઉપર સ્તરભંગ અને ગેલીકરણની ક્રિયાઓ થાય છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન આપણને આપેલું છે, ભારત પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે એવું શાના આધારે કહી શકાય? તો ભારત પૂર્વ ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે, તેનું વ્યૂહાત્મક મહત્વ પણ છે. પ્રાચીન કાળમાં પરસ્પર સંબંધ વિકસાવવામાં સમુદ્રોનું મહત્વપૂર્ણ યોગદાન છે. ભારત હિન્દ મહાસાગરના શીર્ષસ્થ સ્થાને છે. પૂર્વ આફ્રિકા, પશ્ચિમ એશિયા, દક્ષિણ એશિયા તથા પૂર્વ એશિયાના દેશોની સાથે સમુદ્ર માર્ગો દ્વારા ભારતનો સંબંધ ખૂબ જૂનો છે અને આ જે પૂર્વ ગોળાર્ધમાં સ્થાન છે એના કારણે અન્ય દેશો સાથે ઘનિષ્ઠ સાંસ્કૃતિક સંબંધો પણ વિકસ્યા છે, માટે આપણે કહી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ભારત સંસ્કૃતિનું સમન્વય તીર્થ બન્યું છે, સમજાવો. તો એમાં આપણે કહી શકીએ ભારતીય સંસ્કૃતિ અતિ પ્રાચીનતમ સંસ્કૃતિ છે. ભારત લોકશાહી ધરાવતો વિશ્વનો સૌથી મોટો દેશ છે. સંસ્કૃતિની સમન્વયકારી ભાવનારે કોઈ પણ ધર્મ, જાતિ કે પ્રજાને તરછોડી નથી. દરેકને માટે દ્વાર ખુલ્લા રાખીને ભારતે તેમને આવકાર્યા છે. આમ સર્વધર્મ પ્રજા અને બધી જ જાતિઓ પ્રત્યે સમભાવ એ ભારતની આગવી વિશેષતા છે. તેથી કહી શકાય કે ભારત સંસ્કૃતિનું સમન્વય તીર્થ બન્યું છે. પ્રશ્ન નંબર ત્રણ, ભારતના પડોશી દેશો વિશે દિશાઓના સંદર્ભે માહિતી આપો. તો ભારતની જમીન સીમા ઉત્તર પશ્ચિમમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સાથે, ઉત્તર પૂર્વમાં ચીન, નેપાળ, ભૂતાન દેશ સાથે તથા પૂર્વમાં મ્યાનમાર અને બાંગ્લાદેશ સાથે જોડાયેલી છે. દક્ષિણ દિશામાં શ્રીલંકા અને માલદીવ છે. અરબ સાગરમાં લક્ષદ્વીપ ટાપુઓ અને બંગાળાની ખાડીમાં અંદમાન નિકોબાર ટાપુઓ આવેલા છે. પ્રશ્ન નંબર ચાર, નીચેની પ્લેટોને ઓળખી તેની સામે યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એ અભિસારી. તો બે પ્લેટો એરો આપણને આપેલું છે એકબીજાથી દૂર જતા, એને આપણે કહીએ છીએ અપસારી. ત્યાર પછી બીજા પ્રશ્નની અંદર આપેલા છે, એટલે કે બે પ્લેટો એકબીજાની નજીક આવી રહેલી છે, એને કહીએ અભિસારી પ્લેટો. અને ત્રીજા નંબરની અંદર બે પ્લેટો સમાંતર એકબીજાની વિરુદ્ધ દિશામાં ગતિ બતાવી છે, એને આપણે કહીએ છીએ રૂપાંતરિત પ્લેટો.
ત્યાર પછી વિભાગ ડી, એમાં પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. પ્રશ્ન પહેલો આપણને કહ્યું છે, હિમાલય પર્વત શ્રેણીનું નિર્માણ આપણા શબ્દોમાં સમજાવો. તો આપણે કહી શકીએ, ભારત કરોડો વર્ષ પહેલા ગોંડવાના લેન્ડ નામના ભૂમિખંડનો ભાગ હતો. આ વિશાળ ભૂમિખંડમાં આજના દક્ષિણ અમેરિકા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા તથા એન્ટાર્કટિકાનો સમાવેશ થતો હતો. કાળક્રમે ગોંડવાના લેન્ડથી અલગ થઈને ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ ધીમે ધીમે ઉત્તર તરફ સરકવા લાગી. તે ઉત્તર ગોળાર્ધની ઘણી મોટી યુરેશિયન પ્લેટ સાથે પાંચ કરોડ વર્ષ પહેલા ટકરાઈ. ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટના ટકરાવ થકી ટેથિસ સમુદ્રમાંથી હિમાલય પર્વત શ્રેણીનું નિર્માણ થયું. હિમાલય પર્વત શ્રેણીની દક્ષિણે એક વિશાળ ખીણ બની, જેમાં સમય જતા નદીઓનો કાંપ ઠલવાયો. આ રીતે હિમાલય અને દ્વીપકલ્પીય પ્રદેશની વચ્ચે અત્યારનો ગંગાનો મેદાની પ્રદેશ બન્યો. પ્રશ્ન નંબર બે, પૃથ્વીની સંરચના સમજાવી મૃદાવરણીય પ્લેટોના ઉદ્ભવની પ્રક્રિયા સવિસ્તાર સમજાવો. તો એની અંદર આપણે લખીશું, પૃથ્વીની સંરચના વિશેની જાણકારી ખૂબ જ રોચક છે. પૃથ્વીનો ઉપરનો પોપડો તેની નીચે રહેલા એસ્થેનોસ્ફિયરના અર્ધદ્રવિત ખડકોની ઉપર તરી રહેલો છે. પૃથ્વીના પેટાળમાં થતી કિરણોત્સર્ગી પ્રક્રિયાને પરિણામે ગરમી ઉદ્ભવે છે, જે દ્રવિત ખડકોમાં સંવનહિક તરંગો ઉત્પન્ન કરીને ભૂસપાટી તરફ જવાનો પ્રયત્ન કરે છે. ભૂકવચ તરફ ઉદ્ભવતા તરંગો દ્વારા ઉપરનું પડ ફાટીને મોટા મોટા ટુકડામાં વિભાજિત થઈ જાય છે, જેને મૃદાવરણીય પ્લેટ કહે છે. આવી સાત ભૂસંચલનીય પ્લેટો છે. નંબર એક પેસિફિક પ્લેટ, નંબર બે ઉત્તર અમેરિકન પ્લેટ, નંબર ત્રણ દક્ષિણ અમેરિકન પ્લેટ, નંબર ચાર યુરેશિયન પ્લેટ, નંબર પાંચ આફ્રિકન પ્લેટ, નંબર છ ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ, નંબર સાત એન્ટાર્કટિક પ્લેટ. આ પ્લેટો કેટલીક જગ્યાએ એકબીજાથી દૂર જઈ રહી છે અને કેટલીક પ્લેટો એકબીજાની નજીક આવી રહેલી છે. પ્રશ્ન નંબર ત્રણ, ભારતનું સ્થાન, કદ, વિસ્તાર સંક્ષિપ્તમાં સમજાવો. તો ભૌગોલિક દ્રષ્ટિએ ભારત ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે. તે એશિયા ખંડના દક્ષિણ ભાગમાં વિસ્તરેલો છે. ભારતના મુખ્ય ભૂમિખંડનો વ્યાપ આઠ પોઈન્ટ ચાર મિનિટથી સાડત્રીસ પોઈન્ટ છ મિનિટ ઉત્તર અક્ષાંશ વૃત્ત અને અડસઠ પોઈન્ટ સાત મિનિટથી સત્તાણું પોઈન્ટ પચીસ મિનિટ પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે.
ભારતની મધ્યમાંથી કર્કવૃત પસાર થાય, જે ત્રેવીસ પોઈન્ટ ત્રીસ મિનિટ ઉત્તર અક્ષાંશ વૃત્ત ઉપર આવેલો છે અને દેશને બે ભાગમાં વિભાજિત કરે છે. તેનો ઉત્તર ભાગ વધુ પૂર્વ પશ્ચિમ દિશાઓમાં ફેલાયેલો છે. અહીં વિશાળ મેદાનો તથા હિમાલય પર્વત શ્રેણી આવેલા છે. કર્કવૃતથી દક્ષિણે આવેલું ક્ષેત્ર ત્રિકોણાકાર ધરાવે છે. તેનો દક્ષિણ તરફનો ભૂભાગ સાંકડો થતો જાય છે. આ મુખ્યત્વે દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશનો ભાગ છે. તેમાં પૂર્વ તથા પશ્ચિમના કિનારાના સાંકડા મેદાનોનો સમાવેશ થાય છે. ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ ત્રણ હજાર બસો ચૌદ કિલોમીટર અને પૂર્વ પશ્ચિમ લંબાઈ બે હજાર નવસો તેત્રીસ કિલોમીટર છે અને ભારતનો કુલ વિસ્તાર બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, ભારતના રેખાંકિત નકશામાં આપેલી વિગતો યોગ્ય સ્થાન અને સંજ્ઞા વડે દર્શાવો. તો કર્કવૃત, પ્રમાણ સમયરેખા, અરબ સાગર, હિન્દ મહાસાગર, ભારતની રાજધાની એટલે કે દિલ્હી અને બંગાળાની ખાડી. તો જોઈએ આપણે નકશામાં. તો આ છે કર્કવૃત. ત્યાર પછી આપણને પ્રમાણ સમય રેખા કઈ છે, તો આ રીતે આપણે પ્રમાણ સમય રેખા દર્શાવીએ. ત્યાર પછી અરબ સાગર, તો આપણે ગુજરાતનો દરિયા કિનારો છે આ બધો છે એ અરબ સાગર, એને આપણે કહી શકીએ. ત્યાર પછી હિન્દ મહાસાગર, તો ભારતની દક્ષિણે આ જે મહાસાગર છે એને આપણે કહીએ હિન્દ મહાસાગર. ત્યાર પછી કહ્યું છે બંગાળાની ખાડી, તો બંગાળ બાજુ આપણે કહીએ બંગાળાની ખાડી. ત્યાર પછી આપણને કહે છે ભારતની રાજધાની, તો ભારતની રાજધાની દિલ્હી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, ભારત અને ભારતના પડોશી દેશોના નકશાનું વાંચન કરીને કોષ્ટકમાં વિગતો ભરો. તો વિદ્યાર્થી મિત્રો, કોષ્ટકમાં બે વિગતો દર્શાવવાની છે. એક તો સમુદ્ર તટ ધરાવતા રાજ્યો અને સમુદ્ર તટ ન ધરાવતા હોય તેવા રાજ્યો. તો સમુદ્ર તટ ધરાવતા હોય તેવા રાજ્યોની અંદર જોઈએ તો સર્વપ્રથમ ગુજરાત, દીવ દમણ દાદરા નગર હવેલી, મહારાષ્ટ્ર, ગોવા, કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને કર્ણાટક. જ્યારે સમુદ્ર તટ ન ધરાવતા હોય એવા રાજ્યોની અંદર આપણે કહીએ તો સૌથી પહેલા ઉત્તરમાં જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ, છત્તીસગઢ અને તેલંગાણા એ દરિયા તટે નથી. તો અહીંયા આ પ્રકરણનું સોલ્યુશન પણ પૂર્ણ થાય છે. તો વિદ્યાર્થી નવા વિદ્યાર્થી મિત્રો, નવા વિડીયોની અંદર નવા ટોપિક સાથે મળીશું. જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હાલ જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવનાર કોઈ પણ નવા વીડિયો અંગે આપણને નોટિફિકેશન પ્રાપ્ત થાય. જય હિન્દ, જય ભારત.